હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો મિત્રો? આપ બધા મજામાં છો? તો મજામાં જશો મિત્રો. થંબનેલ વાંચીને તમને ખબર પડી જ ગઈ કે આજે શું છે. તો મિત્રો આજે છે શ્રીમદ સત્સંગ જીવન પારાયણ કથા છે. એ પણ રૂતા ફાર્મ પાર્ટી પ્લોટમાં રાખેલી છે અને એ પણ પાંચ દિવસની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો અને પાછા મારી ચેનલમાં નવા આવ્યા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોતા રહો. જો મિત્રો, એક આ રીતનું બધું ગોઠવેલું છે, જોઈ લો. તારીખ ચૌદથી ચોવીસ જૂન, જો સત્સંગ જીવન. અને મિત્રો જે વક્તા છે જોઈ લો, મંગલસુખદાસજી સ્વામી અને કોણ શરણદાસજી સ્વામી. અને આ છે મિત્રો શિક્ષા પત્રિકા, જોઈ લો. તો ચાલો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને લાઈક અને શેર પણ કરી દેજો.
આવો સામૈયાના ગીત દ્વારા પોથીજી અને ઠાકોરજીનું સભા મંડપની અંદર દિવ્ય સામૈયું કરીએ. લટકાળા લહેરી પધારો, લટકાળા લહેરી. ત્યારે વાલા ભક્તજનો, આ ભગવાનનું પ્રાગટ્ય છે. મન નિર્મળ બને. ભગવાન પ્રગટ થવાના હોય ત્યારે જોગ, લગ્ન, ગ્રહ, વાર, તિથિ બધા અનુકૂળ બની જાય. ભગવાન નવમીના દિવસે પધારે છે ત્યારે આવરણ આઠ છે, જેને શાસ્ત્રો કહે અષ્ટૌગ્રહા. પૃથ્વીનું ગંધરૂપી આવરણ છે. સ્વાદ દ્વારા જળ તત્વ જીવ પ્રાણી માત્રને બાંધે છે. રૂપના અગ્નિમાં તો આખી દુનિયા હોમાઈ રહી છે. આ તેજ તત્વનો ભાવ છે. સ્પર્શ માટે તો માણસો માથા કપાવે છે અને શબ્દ એ તો આખી દુનિયાને ગૂંચવી નાખી છે. શબ્દની રામાયણોમાં બધા રમે છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, એનાથી મોટો અહંકાર, મહત્તત્વને પ્રકૃતિ તો જાણે એક રસ, એ સ્વભાવને ઓળખવો. અને આઠ આવરણોમાં જીવ એવો બંધાયેલો છે જેને અષ્ટૌગ્રહ કહેવાય. અને આ આઠ આવરણ તૂટે ને ત્યારે વાલા ભક્તજનો નવમી ભૂમિકાની અંદર પ્રવેશ થાય. નવમી તિથિ મધુમાસ પુનીતા,
નવમી તિથિ
આજે સુવ્રત મુનિ કહે, રાજન વંદન કરું છું એ તિથિને, નવમી એટલે નમસ્કાર કરું છું કે જે દિવસે મારા પ્રભુ પ્રગટ થયા છે. ઓ શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા. હે પ્રતાપસિંહ, આજે નવમીનો નહીં પણ જાણે પૂર્ણિમાનો ચંદ્રમા હોય એમ સૂર્ય નારાયણ પણ આજે સોળે કળાએ ખીલી ઉઠ્યા છે. સવારથી જ જાણે પીળું સોનું પાથરવાનો પ્રારંભ કર્યો હોય એવો તેજ ને પ્રકાશ. હવે તો યુગોના અજ્ઞાન રૂપી અંધારા દૂર થવાના છે, કારણ કે સહજાનંદ સૂરજ આજે પ્રગટવાનો છે. અને સૂર્યના ઉદય થતા જ તળાવમાં કમળો ખીલવા લાગ્યા છે, પક્ષીઓ મધુરા કલરવ કરવા લાગ્યા છે, દસે દિશાઓ હર્ષિલી બની છે. ચૈત્ર ઋતુ છે એટલે આમ્ર મંજરીમાં કોયલો ટવકા કરે છે. હરિસંભવ કાવ્યમાં અચિંત્યાનંદ વર્ણીએ કહ્યું કે કોયલો શું કહે છે? નિગમ ગમ નિગમ ગણ પુરાણ પથિક જન ચયાની વાવયંતી ફલમિતિ સર્વમિહૈવ જન્મ તે ફલમિતિ સર્વમિહૈવ જન્મનોસ્તે. નવમી તિથિ મધુમાસ આજે છપૈયા બાજુથી રામનવમીનો ઉત્સવ કરવા માટે બધા અવધપુરી જાય છે અને કોયલો ટવકા કરીને બોલાવે છે કે હે મુમુક્ષુઓ, મર્યાદા પુરુષોત્તમ પ્રભુ રામ અયોધ્યામાં પ્રગટ્યા, એમ પૂર્ણ પુરુષોત્તમ આજે ભગવાન છપૈયામાં પણ પ્રગટ થવાના છે. માટે છપૈયામાં રોકાવ, છપૈયામાં રોકાવ. અને બપોરના બાર વાગે ઝાલરો વાગી, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ રામ હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ પ્રેમ સે ગાઓ. હરે રામ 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 સીતા રામ રામ રામ.
આજે પ્રભુ રામચંદ્રના પ્રાગટ્યની આરતીઓ ઉતરે પણ ભગવાનને ભગવાનની મૂર્તિ બધાને હસતી હોય એવા દર્શન થાય. ભગવાનના હાથમાંથી ફૂલ પડે, ધનુષ્ય બાણ પડે. આ શેના શુકનો છે કોઈને સમજાતું નથી. અને આનંદમાં ને આનંદમાં દિવસ થયો, સંધ્યાનો સમય થયો, રાત્રિના દસ વાગ્યાનો સુમાર થયો છે. ઓ મધ્ય રાત્રિ અતિ શીતન ઘામા, પાવન કાલ લોક વિશ્રામા. મધ્ય રાત્રિ અતિ શીતન ઘામા, પાવન કાલ લોક વિશ્રામા. અતિ મોડી રાત્રિ પણ નહીં, રાત્રિના દસ વાગ્યાનો સુમાર છે. પાવન કાલ લોક વિશ્રામમાં ભોજન કરી વાળું પાણી કરીને બધા આમ નિરાતે શાંતિથી બેઠા હોય એવો પાવન કાલ. આકાશમાં નવમીના ચંદ્ર નારાયણ છે, પણ જાણે આજે પૂર્ણિમાના ચંદ્ર નારાયણ હોય એવી શીતળતા વરસાવી રહ્યા છે. આજે રાત રાણી વારે વારે જુએ કે મારા પ્રભુ પધાર્યા કે નહીં, પધાર્યા કે નહીં. ધર્મદેવના ઘરના એ દરવાજા બારી પાસે રહેલ એ બધી ચમેલીની વેલો રાત રાણી ડોકું કાઢીને જોવે કે ભગવાન આવ્યા કે નહીં, આવ્યા કે નહીં, ક્યારે પધારશે, ક્યારે પધારશે, ક્યારે પધારશે. અને જ્યાં વાલા ભક્તજનો દસ વાગ્યાનો સુમાર થયો, ભક્તિ માતાના ઉદરમાંથી તેજના પુંજ નીકળવા લાગ્યા. આખો ઓરડો તેજથી ભરાઈ ગયો. તીર્થને લઈને બેઠો છે, માટે એને માટે એની રક્ષા માટે એ પોતાના જીવનને સમર્પિત કરી દે છે. વાલા ભક્તજનો, કદાચ એ શહીદ, એ સૈનિક શહીદ થાય ને વાલા ભક્તજનો, એનું એક સાધુનું કલ્યાણ થાય એનાથી ઓછું એ સૈનિકનું કલ્યાણ નહીં થતું હોય. ભગવાન એનું કલ્યાણ કરતા હશે, કારણ કે કોના માટે જીવે છે? માટે આવી રહ્યા છે. તાળીઓના ગડગડાટ સાથે આ યજમાનોની ભાવનાને વધાવીએ.
કૌશલ દેશ રળિયામણો ને વળે ગુરુ છપૈયા કે હોવા હોવા. હીરા માણિક બહુ જડિયા પારણીએ. ચાંદો શોભે મોતીડાની કોર, તારાને પારણે સોનાના બોર. ધર્મદેવ કે આંગન में बज रही बड़ी शहनाई, धर्म के आंगन में बज रही बड़ी शहनाई, धर्म के आंगन में बज ओ बाल अबाल वृद्ध नर नारी, ओ बाल अबाल वृद्ध नर नारी, सब आए देन बधाई, धर्म के आंगन में बज रही बड़ार पधारे।
विश्व में आनंद छाया विश्वाधार पधारे।
ओ पूरे विश्व में आनंद छाया विश्वाधार पधारे।
विश्व में आनंद छाया विश्वाधार पधारे।
ओ कर लो दुनिया मुट्ठी में,
कर लो दुनिया मुट्ठी में,
क्या करे असुर न करे, धर्म के आंगन में बज रही बड़ी शहनाई।
अक्षरधामના રાજા ધર્મ ભક્તિના દુલારા રામજીના દીરા છો હરિ હરિ રાય
સર્વે તનમાં સમાયો, સાકાર મૂર્તિ સ્વરૂપ આગે આવ્યો, સાકાર મૂર્તિ સ્વરૂપ.